વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. 39 હોર્સ પાવરનું છે. ટ્રેક્ટર કંપની કલરમાં છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. કિંમત તમે ટ્રેક્ટરના ઓનરને કોન્ટેક કરી અને જાણી શકો છો, રૂબરૂ કિંમત ઓછી થઈ જશે. અને પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ કલર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, ટ્રેક્ટર યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. સ્વરાજ ટ્રેક્ટર છે, જેના ઓનર છે રફીકભાઈ. સ્વરાજ 735 FE. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ સ્વરાજ ટ્રેક્ટર 2009ના મોડલનું ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર ઘર ઘરાવ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક્ટ કરો, રફીકભાઈનો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રફીકભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વન ઓનર, ઘર ઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમત અંદાજિત 2,10,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બોટાદ અને ગામ તમને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રફીકભાઈના 78019વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra 275 DLX model છે. શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર છે. તમે કન્ડિશન ક્લિયર કટ વિડીયોની અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 60% જેવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમત શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરી અને જાણી શકો છો, રૂબરૂ કિંમત ઓછી થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 70166 અથવા 98258વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી. મુકેશભાઈ, રાહુલભાઈ અને અમૃતભાઈને આ વસ્તુ વેચવાની છે, જેની અંદર એક ટ્રેક્ટર છે અને સાથે એક થ્રેસર છે. તો સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સારું સાચવેલું ટ્રેક્ટર, 2002ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને સાથે એક તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર પણ આપવાનું જ છે. વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. ઉમા કંપનીનું આ થ્રેસર છે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે. ટોટલ સામાન સાથે મળી જશે મુકેશભાઈનું આ થ્રેસર.
જો તમારે ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરની કિંમત, ખાલી ટ્રેક્ટર લેવું હોય તો 1,70,000, થ્રેસર સાથે 2,95,000. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે તમને આ બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો થરાદ, તાલુકો વાવ, ઈશ્વરિયા ગામે જોવા મળશે. કોઈ વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાહુલભાઈ અમૃતભાઈના 9239 અથવા 97372વાળા નંબર પર ફોન કરી આ વસ્તુ લઈ. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, વ્યાજબી ભાવે વેચવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સ્લેપ સ્ટાર્ટ આખી ઇકો ગાડી છે. કન્ડિશન વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2012ના મોડલની ઇકો ગાડી છે. આખી ઘર ઘરાવ સાચવેલી ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને રૂબરૂ ઇકો લેવા જાઓ તો ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 2012નું મોડેલ, આખી ચોખ્ખી ગાડી છે, સડો જોવા નહીં મળે. એન્જિન પણ પાવરફુલ છે, એસી કમ્પ્લેટ ચાલુ, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ, લાઇટ પણ બધી ચાલુ, વાયરિંગ કમ્પ્લેટ જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ સારું છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2 લાખ રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી તમને જિલ્લો અમરેલી અને સલડી ગામે જોવા મળશે. ઇકો લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97230વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો છો. ઓનર છે હરેશભાઈ અને ટ્રેક્ટર મિની ટ્રેક્ટર છે મહિન્દ્રા જીવો 225 ડીઆઈ. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2024ના મોડેલનું છે અને છઠ્ઠો મહિનો છે. માત્ર 220 કલાક જ ચાલેલું, આખું શોરૂમ કન્ડિશનમાં, આખું કંપની કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું હરેશભાઈનું આ કોઈ પણ ફોલ્ટ વગરનું જવાબદારીવાળું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. હરેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા તમે જોઈ શકો છો. ટાયર પણ એકદમ નવા જ છે. આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં, માત્ર 220 કલાક ચાલેલું અને બધું ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે.
કિંમત 4,10,000 અંદાજિત, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો હરેશભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું. ટ્રેક્ટર તમને જિલ્લો બોટાદ અને ગામ બોડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. હરેશભાઈના 63539વાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મહિન્દ્રા સરપંચ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરનું કન્ડિશન જોઈ શકો છો. મહિન્દ્રા સરપંચ ટર્બો ટ્રેક્ટર 295 DI. મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ, 39 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, રફીકભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો રફીકભાઈનો પહેલાં કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, વન ઓનર ટ્રેક્ટર, 39 horse power, document કાગળિયા કમ્પ્લીટ. કિંમત 1,95,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને રાણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું તો રફીકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રફીકભાઈના 78019વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે જે ફોર વ્હીલ કાર જોઈ રહ્યા છો આ ગાડી વેચવાની છે. ક્લિયર કટ તમને ગાડીનું કન્ડિશન બતાવવામાં આવ્યું જ છે. એ સ્ટાર મોડલની વાત કરું તો 2011ના મોડલની આ ગાડી છે. વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો, મારુતિ સુઝુકીની છે. 2011ના મોડલની ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે, એસી પાવરફુલ, એન્જિન પાવરફુલ. અને ગાડી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો. ગાડીના પહેલાં ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. કાર લેવા કે જોવા જાઓ પહેલાં તમે સંજયભાઈનો કોન્ટેક કરજો. નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોવાનો છે અને સંજયભાઈનો કોન્ટેક કર્યા વગર ગાડી લેવા ન જતા, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડીની અંદર સેન્ટર લોક પણ જોવા મળશે. વીમો પાર્સિંગ ચાલુ છે. ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. ટાયર નવા છે, 80% જેવા ટાયર છે.
સેકન્ડ ઓનર આ ગાડી, પેટ્રોલ એન્જિનમાં, એ સ્ટાર મારુતિ સુઝુકી, કિંમત 1,40,000 અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. 1,30,000 સ્પેશિયલ ઓફર છે અત્યારે. મકર સંક્રાંતિની ઓફર અત્યારે ચાલુ જ છે, 2થી 3 દિવસ ચાલુ રહેશે. તો સ્પેશિયલ 1,40,000 ને 1,30,000, તે પણ અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ, 95371વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.